ચોથું સેમેસ્ટર, પહેલું ચેપ્ટર, પ્રાણીઓમાં ચેતાકીય નિયંત્રણ અને સહનિયમન. તો પ્રાણીઓમાં ચેતાકીય નિયંત્રણ અને સહનિયમન. સૌથી પહેલા જોઈએ ચેતાકીય નિયંત્રણ. તો દરેક અંગો કાર્ય કરે છે અને આ કાર્યોનું નિયંત્રણ વિવિધ ચેતાકોષો દ્વારા થાય છે, એટલે કે મગજ દ્વારા થાય છે. જુદા જુદા અંગોમાંથી સંદેશાઓનું વહન ચેતાકોષો દ્વારા મગજ સુધી થાય છે. મગજમાં જે તે સંદેશાઓનું સંશ્લેષણ થાય છે અને મગજમાંથી ફરીથી ચેતાકોષો દ્વારા જે તે અંગ તરફ સંદેશો મોકલાય છે. આમ ચેતાકીય નિયંત્રણ એ દરેક અંગોના કાર્યો ઉપર હોય છે, તેને કહેવાય છે ચેતાકીય નિયંત્રણ. ઉદાહરણ જોઈએ તો હૃદયના સ્પંદન ઉપરાંત આંખો પટપટાવવી. ઉદાહરણ જોઈએ તો કોઈ જીવજંતુ કે કોઈ કચરો જ્યારે આંખની એકદમ નજીક આવે ત્યારે આપોઆપ આંખ બંધ થઈ જાય છે. તો આ ક્રિયા એ ચેતાકોષો દ્વારા નિયંત્રિત હોય છે. જ્યારે કોઈ પણ જીવજંતુ કે કોઈ બીજો કચરો આંખની નજીક આવે છે ત્યારે આંખના ચેતાકોષો આ સંદેશો મગજ સુધી મોકલે છે. મગજમાં તેનું સંશ્લેષણ થાય છે અને સંદેશો ફરીથી જે તે અંગ એટલે કે આંખ સુધી જાય છે અને આંખ તરત જ બંધ થઈ જાય છે. આમ ચેતાકીય નિયંત્રણ દ્વારા હૃદયના સ્પંદન થાય છે, આંખો પટપટાવવી, આ ઉપરાંત બીજી અનેક ક્રિયાઓ થાય છે જે ચેતાકીય નિયંત્રણના હેઠળ હોય છે. બીજું જોઈએ સહનિયમન.
તો સહનિયમન એટલે જુદા જુદા અંગો એકબીજાના પૂરક થઈ કાર્ય કરે છે, તો આ ક્રિયાને સહનિયમન કહે છે. એટલે કે શરીરના જુદા જુદા અંગો અને તેમના કાર્યની અસર બીજા અંગ ઉપર પડે છે અને તે કાર્ય કરવામાં મદદરૂપ થાય છે, તેને કહેવાય સહનિયમન. ઉદાહરણ જોઈએ તો કસરત. તો જ્યારે કસરત કરીએ છીએ ત્યારે જુદી જુદી ક્રિયાઓ થાય છે અને તેની જુદા જુદા અંગો ઉપર અસર થાય છે. તો કસરતની અસર થાય છે સૌથી પહેલા હૃદયના સ્પંદન ઉપર. હૃદયના સ્પંદન વધે છે જેમ કસરત વધુ કરવામાં આવે તેમ. બીજું છે શ્વાસોચ્છ્વાસનો દર, જે પણ વધે છે. ત્રીજું છે રુધિરનું વહન, જે ઝડપી બને છે. તો જેમ જેમ કસરત કરવામાં આવે અને વધુ ને વધુ શ્રમ પડે એવી કસરત જ્યારે કરવામાં આવે, દાખલા તરીકે દોડવું, ઝડપથી ચાલવું વગેરે, તો આવી કસરતને કારણે હૃદયના સ્પંદનમાં વધારો થાય છે અને તે ઝડપથી સ્પંદન કરવા લાગે છે. હૃદયના સ્પંદનને કારણે રુધિરનું વહન પણ ઝડપી થાય છે. આ ઉપરાંત શ્વાસોચ્છ્વાસનો દર વધે છે. આ ત્રણે ત્રણ ક્રિયાઓને કારણે કસરત કરવી કોઈ પણ શરીર માટે આસાન બને છે. આમ કસરતના કાર્ય અને તેની સાથે સંકળાયેલા અંગો જેવા કે હાથ, પગ વગેરે, આ અંગોની સાથે બીજા અંગો પૂરક થઈને કાર્ય કરે છે, જેવા કે હૃદય, શ્વસનના અંગો એટલે કે નાક છે, ફેફસા, ઉપરાંત ઉરોદર પટલ વગેરે એકબીજાના પૂરક થઈને કાર્ય કરે છે, જેને કહેવાય છે સહનિયમન.
હવે જ્યારે કસરત બંધ કરવામાં આવે અને વિશ્રામની સ્થિતિમાં આવીએ ત્યારે ફરીથી હૃદયના સ્પંદન, શ્વાસોચ્છ્વાસનો દર અને રુધિરનું વહન સામાન્ય બને છે. આમ ક્રિયાની સાથે સાથે જે તે અંગો સાથે સંકળાયેલા અન્ય અંગો પણ પૂરક થઈને કાર્ય કરે છે. આ દરેક કાર્યનું નિયંત્રણ મુખ્યત્વે બે તંત્રો દ્વારા થાય છે, કે જેમાં પહેલું તંત્ર છે ચેતાતંત્ર અને બીજું તંત્ર છે અંતઃસ્રાવી તંત્ર. આમ આવા બે તંત્રો દ્વારા જુદા જુદા કાર્યોનું નિયંત્રણ થાય છે.